મુંબઈનું famous street food pudla sandwich બનાવવા માટે સૌથી પહેલાં આપણે પુડલા માટેનું બેટર બનાવીએ, તો તેના માટે એક બાઉલમાં એક કપ ભરીને બેસન લઈશું, સાથે એક ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરીશું, મીઠું સ્વાદ પ્રમાણે, હાફ ટીસ્પૂન અજમો, હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલસ્પૂન લીલા ધાણા અને વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. બધું સરખું મિક્સ કરી જરૂર મુજબ પાણી ઉમેરતા જ એકદમ પતલું બેટર બનાવી લઈશું. તો આ રીતનું બેટર હોવું જોઈએ. હવે સેન્ડવિચ બનાવવા માટે આપણે એક નોનસ્ટિક તવાને બટરથી ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ આપણે જે પુડલા માટેનું બેટર બનાવ્યું તેમાં એક બ્રેડને ડીપ કરી લેવાની છે અને આ રીતે તવા પર રાખવાની છે. હવે એક બીજી બ્રેડ લઈશું, તેને આ રીતે બેટરમાં ડીપ કરી આ રીતે તવા પર રાખી દઈશું. હવે તેની પર આપણે મનગમતા વેજીટેબલ્સ ઉમેરીશું, જેમાં સૌથી પહેલાં લઈશ કેપ્સિકમ, સમારેલા મરચાં અને સાથે ઉમેરીશું સમારેલી ડુંગળી. છેલ્લે તેમાં લીલા ધાણા ઉમેરી તેને આ રીતે દબાવી દઈશું. હવે સેન્ડવિચની ફરતે આપણે બટર લગાવી દઈશું અને તેને એક તરફથી ગોલ્ડન બ્રાઉન કૂક કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. હવે તમે જોઈ શકો છો, સેન્ડવિચ એક તરફથી કૂક થઈ ગઈ છે, તો તેને બીજી તરફ પણ આ રીતે બટર લગાવી ગોલ્ડન બ્રાઉનને ક્રિસ્પી કરી લઈશું. હવે આ રીતે ફેરવ્યા બાદ તેની પર આપણે પ્રોસેસ ચીઝ ઉમેરી દઈશું. હવે આ રીતે તેને ફોલ્ડ કરી લઈશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આ રીતે શેકી લઈશું. તો આપણી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને તેને કટ કરી ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે મુંબઈનું famous street food pudla sandwich અને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. Thanks for watching this video.